હેલો ફ્રેન્ડ્સ, તો આજની આપણી રેસીપી છે કઢી, સફેદ કઢી, જે એકદમ ટેસ્ટી ખાટી મીઠી બનવાની છે. તો ચાલો એના માટે રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક આવો કળશિયો લીધો છે. એની અંદર આપણે છાશ હોય તો છાશ અને દહીં હોય તો દહીં. તો અહીંયા મારી પાસે મોડું નહીં અને વધારે પડતું ખાટું પણ નહીં એવું અહીંયા મેં દહીં લીધું છે. તો તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો એ પ્રમાણે અહીંયા આપણે દહીં એડ કરી લઈશું. તો અહીંયા મેં મોટી 4થી 5 ચમચા જેટલું દહીં લઈ લીધું છે. હવે એની અંદર આપણે ચણાનો લોટ એડ કરીશું. તો અહીંયા મેં 2 મોટી ચમચી ભરી અને ચણાનો લોટ લઈ લીધો છે. હવે કઢી છે એ તમારે કેવી બનાવવી છે, જાડી બનાવવી છે કે પાતળી બનાવવી છે, તો તમે એ પ્રમાણે લઈ શકો છો ચણાનો લોટ. તો અહીંયા મેં ચણાનો લોટ લઈ અને દહીં સાથે પહેલાં તો મિક્સ કરી દીધો છે. થોડા ગાંઠા રહી જાય તો પણ વાંધો નહીં, કારણ કે આપણે આને બ્લેન્ડર ફેરવી દેવાનું છે. હવે આપણે એમાં થોડું પાણી એડ કરી દઈએ કે જેટલી ક્વોન્ટિટી આપણે કઢીની રાખવાની છે. તો મેં અહીંયા 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને એને બ્લેન્ડ કરી લઈએ કે જેથી આપણે ચણાના લોટના ગાંઠા ન રહી જાય. હવે આપણે મસાલા માટે જોઈ લઈએ તો એક ખાંડણી લીધી છે, એની અંદર 10થી 12 લસણની કળી, 3 નંગ જેટલા આખા મરચાં અને લીલા મરચાં છે અને અહીંયા 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડું મીઠું એડ કરી અને આપણે ખાંડી લઈશું. આમાં આપણે લાલ મરચું નથી એડ કરવાનું, એટલે કે સૂકું મરચું નથી એડ કરવાનું, એટલે આપણે અહીંયા આદુ મરચાં અને લસણની તીખાશ એડ કરી લઈશું. તો બધું ખંડાઈ ગયું છે. હવે એને એક વાટકીમાં કાઢી લઈએ અને હવે એક તપેલી લઈ અને એમાં વઘાર કરી દઈએ. વઘાર અહીંયા આપણે ઘીનો કરવાનો છે. તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને ઘી થોડું ગરમ થયું ત્યારબાદ આખું જીરું અને મેથીના દાણા એડ કરી લીધા છે. ત્યારબાદ અહીંયા આપણે જે બધા ખડા મસાલા છે એ એડ કરી લઈએ. તો ખડા મસાલામાં આપણે લાલ સૂકું મરચું, લવિંગ, બાદિયા, મરી અને તજની લાકડી અને અહીંયા મીઠો લીમડો એડ કર્યો છે. ત્યારબાદ એની અંદર આપણે હિંગ એડ કરી, જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ કરી હતી એ એડ કરી લઈએ અને એને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ. લસણ અને મરચાં છે એ બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવું કે લસણ છે એ બળવા ન લાગે. તો હવે આને સરસ રીતે 1 મિનિટ માટે સાંતળી લઈ અને એને આપણે જે કઢી માટેનો ઘોળ તૈયાર કર્યો હતો બેટર એ એડ કરી દઈએ. તો હવે આ સરસ રીતે બધું એડ કરી અને પહેલાં તો આને સરસ રીતે મિક્સ કરી લઈશું કે જેથી છાશની અંદર બધી તીખાશ આપણી છે, આદુ, મરચાં, લસણ અને જે ખડા મસાલા છે ને એનો પણ ટેસ્ટ ભળી જાય. હવે એમાં આપણે મસાલા કરી લઈએ. તો સૂકું મરચું નથી નાખવાનું, એટલે મેં અહીંયા ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે અને એ બંનેને મિક્સ કરી દઈએ અને એને થોડી વાર માટે ઉકળવા દઈએ.
તો પહેલાં તો ઉકળે એની પહેલાં આપણે અહીંયા ગળ પણ ઉમેરીશું. તો અહીંયા મેં 4 ચમચી જેટલી ખાંડ લીધી છે. તમે ગોળ પણ યુઝ કરી શકો છો, પરંતુ મેં અહીંયા ખાંડ લઈ લીધી છે. અને એના લીધે આપણે શું છે કે દહીં તો થોડું ખાટું હતું અને ખાંડ એડ કરી કે ગોળ એડ કરીએ તો આપણી કઢી છે એકદમ ખાટી મીઠી બનશે. હવે 5થી 6 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણી કઢી છે એ સરસ રીતે ઉકળવા લાગી છે. મેં હાઈ ફ્લેમ ઉપર જ પહેલાં કઢી છે એને ઉકાળી હતી. તો જેવો ઉભરો આવે એટલે આપણે ચમચાથી આ રીતે હલાવી અને ગેસની ફ્લેમ છે એને એકદમ સ્લો કરી દેવાની છે. મીડિયમ રાખશો તો પણ ચાલશે. અને કઢીને આપણે ફરીથી 4થી 5 મિનિટ માટે ઉકાળી લઈશું. જો તમારે કઢીનું માપ છે, એટલે કે કઢીની જે કન્સિસ્ટન્સી છે એ પાતળી રાખવી છે કે ઘાટી રાખવી છે એ ઉપર છે. અમારા ઘરમાં શું છે કે બધાને કઢી ખીચડી જોડે ખાવી હોય તો થોડી પાતળી બનાવીએ છીએ. તો આપણે આ રીતના કઢી છે એકદમ રેડી થઈ ગઈ છે, એટલે હવે આપણે ઉપરથી ધાણાભાજી છે એ ભભરાવી દઈએ. અને જો કઢી બને ને એટલે અમારા અથર્વભાઈ છે ને એ આ રીતે જ જોડે ઊભા રહી જાય, કારણ કે એની ફેવરેટ છે કઢી અને ખીચડી. તો જોડે અમે સાદી કઢી બનાવીને ખાઈએ છીએ. લોકો વઘારેલી ખીચડી સાથે પણ કઢી બનાવે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એને હવે આપણે સર્વ કરી દઈએ કઢીને. તો અહીંયા સાદી ખીચડી અને કઢી છે અને જોડે મેં કાંઈ જ નથી બનાવ્યું, નહીં ભાખરી, નથી રોટલો કે નથી રોટલી. એકદમ કઢી અને ખીચડી હોય ને તો કોઈને કાંઈ જ ન જોઈએ. તો બંને મિક્સ કરી દઈએ અને આપણે ટેસ્ટ કરી લઈએ. તો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલની કઢી છે અને અમારા ઘરમાં મોસ્ટલી આ વ્હાઈટ કઢી જ બને છે. અને કઢી ખીચડી સાથે ખાય તો છે, પરંતુ અલગથી વાટકી ભરી ભરીને પીવે પણ છે કઢી. તો અહીંયા જો અમારા ભાઈની ફેવરેટ છે કઢી અને ખીચડી. જો એ પણ છે ને કેવો અલગથી ચમચીથી ભરી ભરીને કઢી પીવે છે. કઢી ખીચડી હોય ને એટલે તો 2થી 3 વાર લઈને ખવાય છે. તો તમે પણ બનાવો આ રીતના વ્હાઈટ કઢી અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.